બોલો ભારત માતા કે. આવી છે ન ચાલે. આપણા ગુજરાતના નાથ ભારતીય જનતા પાર્ટીના જ્યારે પ્રમુખ આપણી વચ્ચે ઉપસ્થિત થવાના હોય, આવી જાય ચાલે? બોલો ભારત માતા કી. વંદે. આજના આ દિયોદર ની વિધાનસભામાં આપણા વચ્ચે ઉપસ્થિત આપણા બનાસકાંઠા જિલ્લાના સંસદ સભ્ય પરબત કાકા તેમજ આપણા ઉમેદવાર બનાસકાંઠા જિલ્લાના રેખાબેન ચૌધરી સાહેબ તેમજ તમામ મંચસ્થ સૌ આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો અને માતાઓ, આપ સૌની મારે તો એક જ વિનંતી કરવાની છે કે ખરેખર ગુજરાતમાં ને પણ આખા હિન્દુસ્તાનમાં વિકાસ, વિકાસ એ વિકાસ ચાલી રહ્યો હોય.